નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ વિશે. ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીને રાષ્ટ્રપતિની મંજૂરી મળી હતી. આથી ભારતભરમાં આ દિવસે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ મનાવવામાં આવે છે. ભારતના સંદર્ભમાં અયોગ્ય વેપાર પ્રથાઓ, વસ્તુ સેવાઓમાં છેતરપિંડી અને હલકી ગુણવત્તા સામે ગ્રાહક સુરક્ષાના ક્ષેત્રમાં આ અધિનિયમને મેગ્ના કાર્ટા ગણવામાં આવે છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ દ્વારા છ ગ્રાહક અધિકારોની ખાતરી આપવામાં આવી છે. આ અધિકારોમાં સલામતીનો અધિકાર, જાણકારીનો અધિકાર, પસંદ કરવાનો અધિકાર, સાંભળવાનો અધિકાર, નિવારણ મેળવવાનો અધિકાર અને ગ્રાહક શિક્ષણનો અધિકાર સામેલ છે. ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં સંસદ દ્વારા ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ પસાર કરવામાં આવ્યો હતો. તે જુલાઈ બે હજાર વીસમાં અમલી બન્યો અને તેણે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો છ્યાસીનું સ્થાન લીધું હતું. ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ અંતર્ગત ગ્રાહક અધિકારોને પ્રોત્સાહન અને રક્ષણ આપવા તથા તેને યોગ્ય પ્રકારે લાગુ કરવા માટે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી એટલે કે સીસીપીએની સ્થાપનાની જોગવાઈ પણ કરવામાં આવેલી છે. વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી દર વર્ષે પંદરમી માર્ચે કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.